તો ભાઈ પાછળ
ભરાય પાંચ.
પાછળ કોઈ
આવો
કેટલા રાધનપુર વાળા બેન આયા
ચેવડી ગાંઠ છે, ચા કન છે ગાંઠ?
એટલે બતા ને બધા આમ કામ બતા માપની જ છે.
એ તો ગળી જી. લો વેણ,
બતાવો.
લો બાવા, આમાં વેણ બે વધાવા છે.
અરે વાત
એ વાઘાની ધણિયાણી વધાવો હાલ ને
એક જગ્યા રે તમારે આપના લાગે આવું તો ખાલી સડે. તમારે આપના લાગે જાવ ના પાડે ખાવાના.
તો વેણ હાલ ને. હવે વાઘાની ધણિયાણી હોય અમે તારું કઈ ના કરી કાં, તારું થાતું એ કરી કાં.
હું તો કાંઈ હવાલે આપના ને તો ફોન તારે જો મળે વાઇબ્રેશન મારે.
એ તો એ ના લઈશ ભાઈ, એ તો પડી ગયા, એ પડી ગયા. પાડી પાડીને શું હાલે? છૂટે છૂટે હાલ ને. એટલે ભાવ એકેય ના પડવા લઈશ.
હા, એ હાલ ચાલ ગાડી ગયો ને એટલે
પડ્યા એ પડ્યા. ભાવ ભેંસેમ શું થયું?
રેડી.
રેડી થઈ છે એટલી વારમાં?
હવ હોય.
એને કરવું તો એમાં એટલી વાત ના કહેવાય.
હમ.
હું આવ્યો નતો પણ એ સીટ કરી રાડી નાખી હતી. ચા કન કરાવવું આવ્યું, આય કરાવું કે અહીંયા વાંકામ તો બે વધાવા શું કે આય કે આ તો લાય વધાવો. આય હાલે ને રાજી થઈ જઈશ કે હા. જો ભાવા બે ભેંસું આજથી ઘૂઘરા જેવી કેટલા કેટલા દૂધ કાઢે છે.
હા, રેડી. દૂધ તો હવે પાડ્યું દવાઈ દો.
બસ દોતા નહીં,
ના દો, એવું તો થોડું ખાયું શું કે પહેલી આજને 15 દાડા એને મેળવવાનું, ફૂલીને મેળવો કાઢી નાખ.
જેટલું દોવું છે. હા, એટલે જેટલું દોવું છે
એ તો હવે કાઢે એટલો
એટલે 5 7 તારી ગણતરી ચેવી છે.
દો. આમ તો 10 દો હોય આપણે તો, પણ અહીં કાઢે એટલું દોવાય, ખોણ મેળે એવું કાઢે.
લો વેણો જો માં ભુવા બોલે કઈ ના થાય ને માતા બોલે બધું થાય, મને ખબર પડે. હા બધું થાય કે ભવા કે ગણ્યા દાડામાં 4 ને જા તારી બે ભેંસની તારી ઈચ્છા છે 5-5 લીટર દૂધના કરી આલું જગતમાં હું તારી પાવાગઢની કાલકા બોલી લાખી લો સભા બરાબર. આવતે રવિવારે બે ભેંસનું અડધું અડધું દૂધ લાવી દેવાનું. જો મજા મજા ને મજા.
રેડી.
લાવજો વેણ, વેણો.
છે.
પ્રતાપ મજા, સભાવાળું મજા. પ્રભુ પ્રભુ રામ રામ ને રામ.
પૈસા તો આવતા હશે કે નહીં આવતા? ચાલુ થયા મહિને આવતા છે મહિને. હું નાખતો નહીં. એવું 15 દાડે એક વીડિયો નાખ.
પ્રતાપ આ વેળાએ હું વિશ ભુજાળી વિહેત આવી છું.
એટલે કોમ છે વાય. મહિના મહિના 10,000 આવતા છે માતાના.
સભાવાળું પૂછવામાં તારી નક્કી રાખવાનું કે પૂછવામાં હેડેરો કારતક મહિનો.
મને ચાર રવિવારે છોકરાનો હુકમ હતો તો આવી ગયો.
કોઈ પૂર્વજનું પૂછવું હોય ને તો પૂછી કો, બાકી બીજું દેવનું તો આ મહિનામાં થાય નહીં.
હા, તે 8 વાગે અંધારું થઈ ગયું. આખે હેતર પાળી બધીને આવ્યો હાલ શાંત છે માતાના એનો કોમ ભેગું થયું અને ઓણે એનો વિવાહ એટલે એનો કોપ હશે.
મારો બોલ મારા ભુવાનો બોલ પડી જાય એટલે પછી તમને કે ભૂપાને જવાબ આલ્યો, ભૂપે અમે પૂછ્યું ને ભૂપે અમને જવાબ ચમ ના આલ્યો.
હોવે.
એટલે જે ભૂપો ગપુ મારતો નહીં તમને ગમે તે ઓઠું મારી કે છે, હું તો ઓઠું મારી નહીં એક તો મારા બાપ.
પૂછેલું હોત પૂછાય, પૂછેલું હોત પૂછાય કે ના પૂછાય?
હે, પૂર્વજનું હોય જ પૂછાય, પૂર્વજનું પૂછાય હો.
પૂર્વજ ને પૂર્વજ ને. હા,
પણ બરો આ કામ કરવા બીજું આવલ છે. પ્રભુ પ્રભુ પ્રતાપ મજા, સભાવાળું હવન મજા આ વેળાએ હો.
એ કોક પકડી. કનો ફોન ચાલુ આટલી ચલો હોય.
ના હાલે ઓમરા વાળી હળવી હોય ને તો તારી વીજ ભુજાળી વિયત છું. કદીક બોલું ને કદીક પુરુષને દીકરો ના નાખતી જો જગતમાં વીજ ભુજાળી વિયત નહીં લે સભાવાળું. આ ગોગો છોકરા હાલે રો પણ એમને એમ નથી હાલતો, ચીડે પેઢી તૈયાર કરીને ચાલે. હામેલી ચી તમારો પેઢીનો નાશ કરો રો ને એનો ઇતિહાસ મેલીને જ હું વિહત છોકરા હાલું રહી. એમને એમ કલર કરે એ હું ભૂવો જ નથી. જેમ કે હું કલરથી શેટો હેડું રહું, જેમ કે હું વિશે ભૂજાળી માતાને માનું ના શેષનાગને માનું રોલ્યા છે ભાવાળું. કલર કરે એ ભૂત કાંઈ ના થાય ને કલર ને કરું લ્યા. કદીક વિશી ભૂજાળી વિહત છું, જનેતા હળવી હોય ને કદીક પુરુષને દીકરો ના હાલું જગતમાં વિશી ભૂજાળી વિહત. હે પ્રતાપ, હું વિશ ભૂજાળી વિહત લ્યા.
ખમા મારી.
હાય બીજું તો રાજ આલું હો, ને કઈ આવતા ને તો અહીં આવતા નહીં. કોઈ દડો ખેલ કરવો હોય ને તો મારી વિહત કન ખેલાડી ના કરતા, જેમ કે હું હારી નથી. મારો છોકરો જાતું કરશે પણ હું જાતું નહીં કરું લ્યા સભાવાળું હો.
ખમા મારી.
હું શેષનાગની ભૂન છું, અત્યારે વિશી ભૂજાળી વિહત છું લ્યા. દુનિયાના ભુવાની હસી કરતું પણ હીરાની હસી ના કરતું ને પાડ્યા વગર ને રો.
વાત સાચી મારી.
કોકનો તો ટાઈમે લાગશે ને મારો ટાઈમ ને લાગેલા. પ્રતાપ મારો ટાઈમ ને લાગેલા સભાવાળું હો. તો લે હું વિશી ભૂજાળી વિહત છું, મારો ટાઈમ ને લાગેલા હો.
ખમા મારી.
એ બોલે જ નથી કે પેલા દુકાન આ એમાં
માં શું હતું તારે? શું રાગે નથી હતું? આય ત્યાં એક કામ તો કરતી જાઉં. આવી શું?
ના પણ કુળદેવી થી નેડે કુળદેવી થી એટલે શું ખોટ પડે? આપણે બોલે આર્યા બોલી જાય છોકરો આલે ના.
છોકરા કઈ વસમાં પડ્યા હતા નથી મારા બાપ.
કેટલા વાના ખરા તારે છોકરા?
બધા ખેલ આવે પણ દુનિયામાં દેવાના ખેલ આવતા નથી.
એટલે અમુક કેટલા ટકા ભરે ખબર? 10 10 15 12 વાર.
કદીક ચક કોક તમને વસ્તી ફસાવશે ને તો જેલમાં જાશો, જેલ ભેગવશો, પણ દેરાની જેલ પડશે ને તે તાર પેઢીએ નાશ થઈ જાય લે સભાવાળો હો.
તાર
તે તાર નાશ હઈશ, તાર દાટણા વખી જાય. શું તકલીફ હતી?
એને મગજને શરીરને બે તકલીફ.
તે મને વીસી પૂજાળી હતી, તને ખબર હશે તે ખેલ કરી નાખ્યા કે તારી સાડી ચિયો ખાઈ હું વીસી પૂજાળી લે છે. ચી કુળદેવી લાવો માં કાલકા. એ તો અમે કાંક દેરું આવે એટલે કાંક નવું કરવા જ આવ્યું હોય, આપણને સમજણ પડે પણ હાજે હુઈ જાય અત્યારે પડે.
એના બોલ પડશે જો, એના બોલ હાસા પડશે.
આવતી રહે હવે તો.
એ અમારે ભો આવે નાના ભો. હવે નાના ભો હે.
માં ખૂબ ખેલ જોઈ લીધો હો ને આ શરણે ખૂબ જણાને મટી ગયા, આવા ગાંડા ગયેલા ખૂબ મટી ગયા.
હવે
પણ માં તણે કુરમળ કરવું છે, મારે નિમિત્ત બનવું છે, પણ તું એક વેણા લે આમાં હેઠ પેલ તને વેણમાં બાંધું તું તો લેશી કઈ ગાંડી નથી કઈ તો દુનિયા ગાંડી કહેતી છે, કોઈ તારી ગાંડી નથી.
દાણા લો.
દાણા બહુ થઈ જાય.
બધા થઈ ગયા.
છે.
સરવણ ફળ ના ભૂલું એમાં દશે મટાડવાની તો જ શરણે આના હામી તાચીશું, ગાંડી નહીં ડાઈશું, પણ મને આના માટે ડાઈશું ન કે હારી નથી હો, ભૂપાના બાપની નથી.
હા મારી વિશ્વા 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 વિશ્વા. સાચું સાચું, એ તો જોઈ મળી, અમે જોઈ મળી.
જે ગમ ગુણને પરિણાવલ છે ચારંડા
ચારંડા.
કામ કરીને આમ કામ કરીને ખબર
તો વેણ કરી ન કાપી નાખજી હો.
હોય તો આ પાડતી ને કાપી નાખી. આનું બાઈકી કોઈ નથી અને બાઈદી હશે ને. આનું માવતર ક્યાં છે?
આઈ રહ્યા ને, આ બેઠા એક, આ હમણાં બેઠા ચીડે.
તમે જ છો? તમે જ માં. એ તો હાથ મેલ્યો એટલેથી જ ખબર જોગણી હાથ મેલીને જતી હતી. એટલે તાર સમજાણું ને પછી મને વિહેત આવી જતી. જો માં, તમને ખબર હશે, ખબર હોય એટલે આ પાડવાની, ના ખબર હોય તો જાતું કરવાનું. તો ખબર હોય તો આ પાડવાની, ન કે જાતું કરવા છો.
ના ના, બરાબર.
બરાબર? તો વેણ કરી. આવી જ વાત હતી એમ કે હા, તો વેણ કરી. તારણ બેન હંગાત ક્યાંથી થયો? કોઈની બોલી આવી, કોઈની મેલી આવી, કોઈ કવાણું તો આવી ક્યાંથી? જો માં, આમાં બે જણા વચ્ચે વાત છે, આખી વાત તો છે નહીં. બે જણા આ બેનનું ક્યાંય તમે કોઈ ઠકણે આગુનું નક્કી કર્યું હતું? બે જણા વચ્ચે બે જણા જાણતા, ત્રીજું મિનિટ જાણતું પણ નતું. આ બેન નાની હોય એટલે થયો.
હા, હોય એટલું સાચું કહેજો.
દુનિયાનું હશે ને દેરું ના હેડતું કરવાની, એમાં તો તોય બોલાવો જ નહીં.
બરાબર.
પણ મેં તમને આ શું વાત આવી કે છે આટલા સપટીમાંથી હું બે દાણા ગણતો નહીં, પણ શોખું હતું એવું કીધું કે બે દાણાની વાત મટાડ્યા વગર તો હું છોડવાની નથી. હું વીસ ભુજાળે વિહત આવું એટલે કોઈ બી દીરું ને હાલતું કરું હું અહીંથી. એટલે તમારે હવે મંગળવારે આવી જવાનું, બરાબર? એટલે બુનને એટલે દવાખાને ભરવા આવ્યો તો એને કઈ તો એને કઈ જોશે નહીં. દવાખાને કેટલા ભાજ્યા?
ઘણા ભાઈ.
આ કાંઈ થશે જોશે નહીં, આ કાંઈ જોતું જ નથી.
ના.
આ તમારો ભાવ છે એવું કરી આલીશ ને કોઈ દાડો વળતું ગાણું આ બાજુ જગતમાં વીસ ભુજાળી વિહત ના કરું. કાયમ સુખી સંસાર ના કરી આલું જગતમાં વીસ ભુજાળી વિહત ને. કોઈ બી વાત નહીં સોલ્વ થાય એટલે ના ચમ થાય, પણ ભુવામ ભુવા પણ હોય તો
તો.
મંગળવારે આવવાનું.
મંગળવારે આવી જવાનું. અરે ઈચ્છા પૂરી કરી ગયો, તારી મનમાં જેટલી ઈચ્છા હોય ને એટલે ગોગો પૂરી કરી આલશે. જેટલી મનમાં હોય ને એટલા ઓરતા બધા લઈને આવજે. આ કદી દીરું વાળું ને પછી ઓરતા તારા જેટલા જેટલા ના પૂરા કરી આલું ને તો હું વિશી ભુજાળી વિહત ને જો હઉન મજા હો. હવે ઘડીક મારવી છે.
જય હો.